જૂનાગઢ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીએ રાજેશ ચુડાસમાને, જે હાલના સાંસદ છે, તેમને જ રિપીટ કર્યા છે. પાર્ટીએ ફરી ટિકિટ આપતા રાજેશ ચુડાસમા સહિત સમર્થકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. હોળીના પાવન પર્વની સાથે સાથે સમર્થકોમાં ખુશી બેવડાઈ ગઈ. ઘણી જ રસાકસી અને ઉતાર ચઢાવ બાદ પાર્ટીએ વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. આ બેઠક પરથી અનેક નામોની ચર્ચા વહેતી થઈ હતી. જોકે ઉમેદવાર જાહેર કરતાની સાથે તમામ ચર્ચાઓ પર પૂર્ણ વિરામ લાગી ગયું છે.
આપણી સાથે રાજેશભાઈ છે, ખાસ કરીને તેમની પાસે પૂછું, ભારતીય જનતા પાર્ટી દ્વારા તમને ત્રીજી વખત પસંદગી કરવા છે, શું કહેશો?
ખાસ કરીને જ્યારે જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની ત્રીજી વખત મને સેવા કરવાની તક આપી છે, ત્યારે હું અમારા દેશના પ્રધાનમંત્રી, વિશ્વના નેતા આદરણીય નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નામ આવતા હતા કે ભાઈ એમને ટિકિટ મળશે, હવે તમારું નામ આવી ગયું છે, કયા પ્રકારની આગામી દિવસોમાં રણનીતિ રહેશે?
અને ખાસ કરીને જ્યારે આ લોકશાહી છે અને દરેક ખૂબ મોટો પરિવાર છે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈના પરિવારની જેમ બધા રહેતા હોય તો તમામ લોકોને ટિકિટ માંગવાનો અધિકાર હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ઉપરનું નેતૃત્વ વિચારતું હોય કે ફરી એક વખત પાછું આ વિસ્તારની સેવા કરવાની એમને જ તક આપે એક યુવાન તરીકે, તો એટલા માટે મારી પસંદગી થઈ છે.
કયા પ્રકારની રણનીતિ હશે, કયા મુદ્દાઓ લઈને આપણે પ્રચાર પ્રસારમાં જશું?
ખાસ કરીને જ્યારે હું આ દસ વર્ષ મને મળ્યા હતા ત્યારે પહેલા પાંચ વર્ષમાં અમે સરકાર સુધી આ વિસ્તારના પ્રશ્નો હતા એ પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડ્યા અને બીજા પાંચ વર્ષમાં એ તમામ પ્રશ્નો જે આ વિસ્તારના અમે જે વચનો આપ્યા હતા એ પૂરા કર્યા છે અને એના આધારે અમે વોટ માંગીશું.
ખાસ કરીને આજે જીત જેવો માહોલ અત્યારથી સર્જાઈ ગયો છે, હજી ઉમેદવાર જાહેર કર્યું, કાર્યકર્તાઓમાં પણ ખુશી છે, શું છે આજનો માહોલ?
ખાસ કરીને આજે દિવાળીનો તહેવાર છે અને હોળીનો તહેવાર છે અને દિવાળી જેવો માહોલ છે અને પાંચ લાખથી પણ વધારે લીડથી અમે જુનાગઢ લોકસભા જીતીએ એવા સંકલ્પ સાથે તમે આજે જ માહોલ જોયો છે કે જેમ વિજય ઉત્સવ થતો હોય એવી રીતે લોકોમાં એક ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આ હતા સાંસદ રાજેશભાઈ ચુડાસમા. ખાસ કરીને અત્યારથી જ પોતે જીતની આશા વ્યક્ત કરી રહ્યા છે અને કાર્યકર્તાઓમાં પણ અત્યારથી જ જીતનો જશ્ન મનાવતા હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. કેન્દ્ર SandeshNews, માળિયા.